જામનગરથી સમાચાર છે. જાણીતા ઉદ્યોગપતિ સામે ફરિયાદ થઈ છે. ઉદ્યોગપતિ સામે મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. 1.5 વર્ષ પહેલા મહિલાને બોલાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો. નશીલો પદાર્થ પીવડાવીને મહિલા સાથે દુષ્કર્મનો આરોપ કરવામાં આવી રહ્યો છે. આરોપી વિશાલે મહિલાનો બીભત્સ વિડીયો બનાવ્યો તેવો પણ દાવો મહિલા દ્વારા કરવામાં આવ્યો. મહિલાને બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ કરતો હોવાનો આરોપ છે. વારંવાર દુષ્કર્મ ગુજારવાની મહિલાએ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ બાદ ઉદ્યોગપતિ વિશાલ મોદી ભૂગર્ભમાં ઉતરી ગયો છે. જોકે જામનગર શહેર કિસાન મોરચાના ઉપપ્રમુખ છે વિશાલ મોદી.
ये बनाव फरवरी 2024 का है। इसके बाद वो टाइम टू टाइम फरियादी को कभी अलग अलग जगह बुलाता था और उसका रेप करता था सितंबर 2025 तक। और इसी के बाद फरियादी ने 31 अक्टूबर 2025 को हमारे पास ये फरियाद दाखिल करवाई। इसमें आरोपी अभी डिटेक्ट हो गया है कि इस आरोपी का नाम विशाल है। इसमें उन्होंने फरियाद में ये बताया है कि जब फर्स्ट टाइम उन्होंने रेप किया था फरवरी 2024 में, तो उसके बाद वो उन्हें ब्लैकमेल करके बारंबार बुलाते थे।
તો મહિલા દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જોકે આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે ફોન લાઈન પર. નથુ, જામનગર શહેર કિસાન મોરચાના ઉપપ્રમુખ પર દુષ્કર્મનો આરોપ લાગી રહ્યો છે, શું છે પૂરી વિગતો?
જી, બિલકુલથી જામનગર ભાજપમાં જે છે શહેર કિસાન મોરચાના ઉપપ્રમુખ છે અને અગ્રણી ઉદ્યોગપતિ છે વિશાલ મોદી, તેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. એટલે કે લોન કન્સલ્ટન્ટનું કામ કરતી એક મહિલા છે, તેને લાલચ આપીને શહેરની બહાર આવેલ જે સરમત પાટિયા પાસેની વિલા ખાતે લઈ ગયેલ ને ત્યાં તેને પીણા સાથે કંઈક એવું અંદર પાઈ દીધું કે તેને બેશુદ્ધ થઈ ગઈ હતી ને ત્યારબાદ એ જ મહિલાનો તેને વિડીયો પણ ઉતારી લીધો હતો ને 1.5 વર્ષ સુધી સતત જે છે તે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. સતત દુષ્કર્મના કારણે પીડિત મહિલા છે તે તાજેતરમાં જ જામનગર પોલીસનો સંપર્ક કર્યો હતો ને વિધિવત રીતે સિક્કા પોલીસ દફતરમાં જે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ફરિયાદના લઈને પોલીસ તાત્કાલિક હરકતમાં આવી છે અને વિશાલ મોદીનો જે છે લોકેશન મેળવવા પ્રયાસો હાથ ધર્યા છે. જોકે હાલ જે આરોપી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે. જોકે આ બનાવના પગલે રાજકીય ગરમાવો આવ્યો છે. ભાજપના જ હોદ્દેદાર હોવાથી હાલ જે છે તે રાજકારણમાં એક નવો જ વળાંક આવ્યો છે અને કોંગ્રેસ સહિતના જે વિરોધ પક્ષના જે છે તેને એક વધુ એક મુદ્દો પણ જે છે સંભાવનાઓ સેવાઈ રહી છે. જી.
જી નથુ, આભાર આપનો.